નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ખાસ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, મંગળવારે કરવાના વાસ્તુ ઉપાય. જેમ તમે જાણો છો કે આપણા ઘરમાં ક્યારેક અજાણતા જ વાસ્તુ દોષ થઈ જાય છે, જેના કારણે ઘણીવાર પરિવારના સભ્યો વચ્ચે મનમેળ ન રહે, આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ આવે કે પછી ધન સંપત્તિ હોવા છતાં ઘરમાં શાંતિ અનુભવાતી નથી. આવા સમયે વાસ્તુશાસ્ત્ર આપણને કેટલાક સરળ પરંતુ અસરકારક ઉપાય આપે છે. ખાસ કરીને મંગળવારનો દિવસ, જે મંગળદેવ અને હનુમાનજીને સમર્પિત છે, તેવા ઉપાયો માટે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. આ ઉપાયો ન તો મુશ્કેલ છે કે ન તો વધારે ખર્ચાળ. ઘરમાં રહેલા રહેતા સરળ રીતે કરવાથી જ સકારાત્મક ઉર્જા વધશે, નકારાત્મકતા દૂર થશે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ તથા આરોગ્યમાં સુધારો થશે. તો મિત્રો, ચાલો હવે વિલંબ કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ કે મંગળવારે કયા કયા ખાસ વાસ્તુ ઉપાય કરવાથી આપણું જીવન વધુ સુખમય બની શકે. મિત્રો, મંગળવારનો દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે મંગળદેવ અને હનુમાનજી બંનેને સમર્પિત દિવસ છે. મંગળ ગ્રહને શક્તિ, પરાક્રમ, સાહસ, ધૈર્ય અને આરોગ્યનો કારક માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે મંગળદેવનો પ્રભાવ જો અનુકૂળ હોય તો વ્યક્તિને અદ્ભુત ઉર્જા, આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. પણ જો મંગળ ગ્રહ પ્રતિકૂળ હોય તો ગુસ્સો વધે, ઘરેલું કલહ થાય અને આરોગ્યમાં અવરોધો ઊભા થાય. હનુમાનજીનો આ દિવસ સાથે ખાસ સંબંધ છે. હનુમાનજી ભક્તોના તમામ દુઃખ દૂર કરીને તેમને ભયમુક્ત બનાવે છે. આ દિવસે હનુમાનજીની ઉપાસના અને મંગળદેવને પ્રસન્ન કરવાથી ઘરનો વાસ્તુ દોષ પણ શાંત થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે મંગળવારે કરેલા સારા કાર્ય અથવા ઉપાયનું ફળ બમણું મળે છે. ખાસ કરીને વાસ્તુ ઉપાય આ દિવસે કરવાથી તે ઝડપથી અસરકારક થાય છે અને ઘરમાં સકારાત્મકતા વધે છે. એટલે જ મંગળવારના દિવસે કરવામાં આવતી સતી ઉપાસના કે નાના ઉપાય જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે. આ દિવસને શક્તિનો દિવસ પણ કહેવાય છે. તો મિત્રો, હવે ચાલો આગળ જાણીએ કે મંગળવારે કરવાના એવા કયા ખાસ ઉપાય છે જે આપણા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય વધારી શકે. વાસ્તુ દોષ દૂર કરવા મંગળવારના ઉપાય જાણી લઈએ. ઘરના મુખ્ય દ્વાર માટેનો વાસ્તુ ઉપાય. મિત્રો, ઘરનું મુખ્ય દ્વાર આપણા ઘરમાં પ્રવેશતી ઉર્જાનું મુખ્ય કેન્દ્ર છે. જો મુખ્ય દ્વાર પર નકારાત્મક શક્તિ પ્રવેશી જાય તો ઘરમાં સતત તણાવ, કલહ અને આર્થિક મુશ્કેલીઓ આવવા લાગે છે. એટલા માટે મંગળવારે સવારે ઉઠીને સૌપ્રથમ ઘરના દ્વારને પાણીથી ધોઈ લો અને પછી લાલ રંગનો તિલક કરો. આ ઉપાય ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરાવે છે. સાથે જ ઘરના છત કે મુખ્ય દરવાજા પર નારંગી રંગનું હનુમાનજીનું ધ્વજ લગાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ ધ્વજ એક પ્રકારનું રક્ષણ કવચ બની જાય છે અને ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર રાખે છે. મંગળવારના દિવસે ખાસ કરો હનુમાનજીની ઉપાસના. મંગળવાર એટલે હનુમાનજીનો દિવસ. આ દિવસે સાંજના સમયે ઘરમાં દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. કહેવામાં આવે છે કે જે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ નિયમિત થાય છે ત્યાં ક્યારેય ભૂત, પ્રેત કે નકારાત્મક શક્તિ ટકી નથી શકતી. સાથે સાથે હનુમાનજીને લાલ રંગની ચોળી અર્પણ કરવાથી ઘરના વાસ્તુ દોષમાં રાહત મળે છે. આ ઉપાસના ઘરના સભ્યોને માનસિક શાંતિ, આરોગ્ય અને હિંમત આપે છે.
રસોડાનો વાસ્તુ ઉપાય. ઘરનું રસોડું એટલે અન્ન અને આરોગ્યનું કેન્દ્ર. જો રસોડામાં વાસ્તુ દોષ હોય તો ઘરના સભ્યો વારંવાર બીમાર પડે છે અથવા આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે. મંગળવારે ખાસ કરીને લાલ કપડાં પહેરીને રસોઈ બનાવવી જોઈએ. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. સાથે જ આ દિવસે તાંબાની થાળીમાં ભોજન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. તાંબુ સાત્વિક ધાતુ માનવામાં આવે છે, જે શરીરને ઉર્જા આપે છે અને વાસ્તુ દોષ પણ શાંત કરે છે. આરોગ્ય અને સંપત્તિ માટે ઉપાય. મંગળવારના દિવસે લાલ મસૂરની દાળનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દાનથી મંગળદેવ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સંપત્તિનું આગમન થાય છે. સાથે જ હનુમાનજીને મીઠાઈ, ખાસ કરીને લાડુ અથવા તો શ્રીખંડ અર્પણ કરવાથી આરોગ્ય સારું રહે છે અને ઘરમાં સુખ શાંતિ જળવાય છે. આ ઉપરાંત આ ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ તેનો પ્રભાવ અદ્ભુત છે. ઘરનો દક્ષિણ ભાગ મજબૂત કરવા માટેનો વાસ્તુ ઉપાય. વાસ્તુશાસ્ત્ર મુજબ દક્ષિણ દિશા મંગળ ગ્રહ સાથે સંકળાયેલી છે. જો આ દિશા નબળી હોય તો ઘરમાં વારંવાર ઝઘડા, દુર્ઘટનાઓ કે આર્થિક નુકસાન થતું રહે છે. મંગળવારે ઘરના દક્ષિણ ભાગમાં લાલ રંગનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે લાલ ફૂલ રાખો, લાલ રંગનો શણગાર કરો અથવા તો દીવો પ્રગટાવો. સાથે જ આ દિશામાં હનુમાનજીનું ચિત્ર મૂકી દેવાથી દક્ષિણ દિશા મજબૂત થાય છે અને વાસ્તુ દોષ શાંત થાય છે. આ ઉપાયથી ઘરમાં શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે અંતમાં જાણીએ કે મંગળવારના કેટલાક ખાસ નિયમો અને ટિપ્સ વિશે, જેનું પાલન કરવાથી ઉપાયનું ફળ વધુ ઝડપથી મળે છે અને વાસ્તુ દોષ દૂર થવામાં સહાય થાય છે. વાળ અને નખ ન કાપવા. મંગળવારના દિવસે વાળ કે નખ કાપવા નિષેધ માનવામાં આવે છે. આવું કરવાથી મંગળદેવ નારાજ થાય છે અને ઘરમાં કલહ કે આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ વધી શકે છે.
શાસ્ત્રોમાં લખ્યું છે કે આ દિવસે શરીર પર કોઈ પણ પ્રકારની કટિંગ કે કાપાકાપી ટાળવી જોઈએ. કાળો કે વાદળી રંગ ટાળવો જોઈએ. આ દિવસે કાળા કે વાદળી રંગના કપડાં પહેરવા યોગ્ય નથી, કારણ કે આ રંગો મંગળદેવની ઉર્જા સાથે સુસંગત નથી. તેની જગ્યાએ લાલ, નારંગી કે ગુલાબી રંગના કપડાં પહેરવા જોઈએ. આ રંગો સકારાત્મક ઉર્જા આકર્ષે છે અને મંગળદેવ પ્રસન્ન થાય છે. લોહાનું સામાન ન લાવવું. મંગળવારે શક્ય હોય તો બજારમાંથી લોહાનું નવું સામાન ન લાવવું. લોખંડ મંગળ ગ્રહ સાથે સંકળાયેલું છે, પણ આ દિવસે લાવેલું લોખંડ ઘરમાં નકારાત્મકતા લાવે છે. જો જરૂરી ન હોય તો આ દિવસે લોખંડની વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ. ઉપવાસ અને દાનનું મહત્વ. મંગળવારે ઉપવાસ રાખવો કે ઓછામાં ઓછું સાત્વિક ભોજન કરવું પણ શુભ માનવામાં આવે છે. લાલ મસૂર, ગુલાબી ફૂલ કે લાડુ દાન કરવાથી મંગળ ગ્રહનો દોષ શાંત થાય છે. દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. ગુસ્સો નિયંત્રિત રાખવો. મંગળ ગ્રહ અગ્નિ તત્વનો કારક છે, એટલે આ દિવસે અનાવશ્યક ગુસ્સો કરવો કે ઝઘડો કરવો ખૂબ અનિષ્ટ માનવામાં આવે છે. એટલે મંગળવારે શાંત સ્વભાવ રાખવો, શક્ય હોય તો ધ્યાન મેડિટેશન કરવું. તો મિત્રો, આ ખાસ ટિપ્સનું પાલન કરવાથી તમારા ઉપાયનું ફળ બમણું થશે અને મંગળદેવની કૃપા હંમેશા તમારા ઘરમાં રહેશે. મિત્રો, આ હતા મંગળવારે કરવાના કેટલાક સરળ અને અત્યંત અસરકારક વાસ્તુ ઉપાય. આ ઉપાયો કદાચ દેખાવમાં નાના લાગે, પરંતુ જો તમે તેમને શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરશો તો તેનો પ્રભાવ અદ્ભુત થશે. ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને એકતા વધશે અને ધન સંપત્તિ તથા આરોગ્યમાં પણ સુધારો જોવા મળશે. હનુમાનજી અને મંગળદેવની કૃપાથી જીવનમાં આત્મવિશ્વાસ, હિંમત અને સકારાત્મક ઉર્જા આવશે. યાદ રાખો, વાસ્તુ ઉપાય માત્ર ઘરની દિવાલો કે દિશાઓને સુધારવા માટે નથી, પરંતુ આપણા મન, વિચાર અને જીવનશૈલીને પણ સકારાત્મક બનાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ વધુ ઉપયોગી અને રસપ્રદ માહિતી તરત જ મળી શકે. તમારા અમૂલ્ય સમય માટે દિલથી આભાર.
ફરીથી એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી સુખી રહો, સ્વચ્છ રહો અને હંમેશા સકારાત્મક રહો. જય માતાજી, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ.